તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ મારી વાડીએ. તો સ્વાગત છે એક બીજા એક નવા એક બ્લોગમાં. તો સાહેબની જો જઈશ ભક્તિ પણ અમારા હારે થઈ, અહીંથી ઘરે આવ્યા એટલે. અને શું કહેવાય, વાડીએ હલ્લર હાલે છે. સિંગનું થ્રેસર કહેવાય, શું કહેવાય સાહેબ? અમારે તો હલ્લર કે થ્રેસર કે અહીંયા. તો સિંગનું થ્રેસર હાલે છે. પેલા ધરમસિંહ દાદાને વાડીએ છે, અહીં લેવાઈ જાય પછી જશે અમારી વાડીએ. તો ચાલો સિંગનું થ્રેસર આપણે પણ જોઈએ અને બધા કેવું કામ કરે. તો ચાલો મળીએ ત્યાં જઈને. જો બ્લોગ બનશે તો બનાવશું, નહીતર જોઈએ. તો ચાલો, આ છે મારા વાડીનો રસ્તો. તો સાહેબની જાય છે આગળ આગળ. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા વાડીએ. તો તમે જોઈ શકો છો, આવ્યા અમે વાડીનું કામ કરવામાં. તો ગુંજ્યા વેવી ઘડીક ને અહીંયા હાલે છે અલ્લર. તો આ થ્રેસર છે, હું તમને હમણાં ત્યાં જઈને બતાવું. તો ચાલો મળીએ, હું ઘડીક વેવું. તો હાલો ફ્રેન્ડ્સ, જો આ અમારા ધરમસિંહ દાદાની વાડીએ જો અમારા ગોપાલભાઈ મીડા સિંગ વેવવા. અહીંયા મારા જેઠ છે એ જો મોહન દાદા છે ને એ કસરું વીણતા પણ જાય છે ને તગારા ભરે છે ને ગોપાલ વેવે છે. અને અહીંયા ઠેસરમાં છે જો સાહેબની બધા સાહેબ જો ટોપી પહેરીને રહ્યા ટાટા. તો સાહેબ ત્યાં પણ ગયા હતા અને અહીંયા આપણે બુંજા. તો હાલ હમણાં હું બુંજુ લઈને આવીશ, તમે જોજો. આને બુંજુ ગાંહડીને બુંજા કે અહીંયા. તો જો આ ગાંહડી લઈને આવું ને હું સૌ ઈ. તો ઘડીક આપણે બે ત્રણ બુંજા વેવ્યા હતા અને કે ગાંહડા. તો જુઓ તમે, હેલો, તો જોઈ શકો છો તમે, એમાં બહુ વજન હોય નહીં એટલે આપણે તો ખાલી આમ શું કહેવાય થોડાક જ વેવા હતા. આ બધા બિચારા સવારના કામ કરે છે. તો જો સાહેબ પણ છે ને, એ ટોપીવાળા સાહેબ છે. તો હાલો નિધિબેન, હાલો આમ ઓલી બાજુ. અને પછી બધું કામકાજ પૂરું થઈ ગયું અને જો આ સિંગના ઢગલે ઢગલા ભગવાને આપ્યા. તો ચાલો, બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ હતા મારા ધરમસિંહ દાદાના વાડીનો વિડીયો. હવે અમારી વાડીનો વિડીયો તમને નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. તો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. આવજો.